જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું મારી ચેનલ પર સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ sargavana paratha. આ પરાઠા ખૂબ હેલ્ધી અને પ્રોટીનથી ફૂલ ભરેલા અને નાનાથી માંડી મોટા સુધી માગી માગીને ખાય તેવા ટેસ્ટી અને ખૂબ ઝડપથી બની જાય તેવી રેસીપી હું તમારી સાથે આજે શેર કરીશ. રેસીપી શરૂ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને જરૂર પ્રેસ કરજો. તો તેના માટે મેં અહીંયા 6 સરગવાની સિંગ લીધેલી છે. આ સિંગને આપણે આ રીતે વધારાનો ભાગ કટ કરી અને મિડલમાંથી કટ કરી લઈશું. સરગવાની સિંગમાં બિયા હોય છે, એ બિયામાં ઈળું પણ હોય છે, તેનું ખાસ ધ્યાન રાખો. હું તમને આગળ એ પણ બતાવીશ કે તેમાં કઈ રીતે સડો હોય છે. આ રીતે આપણે સિંગને કટ કરી લઈશું. જો તમે આ સરગવામાં આ રીતે નાની નાની ઈળું આવે છે તેનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે બધી જ સરગવાની સિંગને આપણે કટ કરી અને એક કુકરમાં એડ કરી દઈશું. તેમાં અડધો કપ જ આપણે પાણીનો યુઝ કરીશું. એક વિસલ આવે ત્યાં સુધી તેને કૂક થવા દઈએ. સરગવો એક વિસલમાં જ કૂક થઈ જાય છે. હવે આ સરગવો કૂક થઈ ગયેલો છે, તેને આપણે એક બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે આ સરગવામાંથી આપણે તેનો પલ્પ અલગ કરીશું. આ રીતે ચમચીની મદદથી લઈ અને આપણે સરગવાનો પલ્પને આ રીતે જ બધી જ શીંગોમાંથી અલગ કરીશું. આ જ રીતે મેં બધા જ સરગવાની શીંગમાંથી પલ્પ અલગ કરી લીધેલો છે. તમે જોઈ શકો છો કે તે કેટલું ઇઝીલી અલગ થઈ જાય છે. હવે આ પલ્પને આપણે એક નાના વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે આ પલ્પને તમે મિક્સર જારમાં અથવા તો બ્લેન્ડરથી તેને ક્રશ કરી શકો છો. ક્રશ કરતી વખતે મેં તેમાં અડધો કપ જ પાણીનો યુઝ કરેલો છે. હવે તેને આપણે આ રીતે ગાળી લઈશું કે જેના તે બિયા હોય કે તે એક્સ્ટ્રા જે હોય તે નીકળી જાય. sargavana paratha બનાવતી વખતે તેમાં પાણીનો યુઝ ઓછો કરવાનો છે. તમે જોઈ શકો છો કે મારો આ સરગવાનો પલ્પ કેટલો ઘટ છે. હવે તેમાં આપણે બધા મસાલા એડ કરીશું.
સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ધાણા જીરું પાવડર, ચપટી હિંગ, અડધી ચમચી કરતાં પણ ઓછી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, 2 ચમચી સફેદ તલ, 1 ચમચી આખું જીરું, અડધો કપ લીલા ધાણા, 1 ચમચી આદુ મરચીની પેસ્ટ, 1 મોટી ચમચી તેલ. હવે આ બધા જ મસાલાને આપણે બરાબર મિક્સ કરી લઈશું. જો તમારે આ મસાલામાં કંઈ વધારે પણ એડ કરવું હોય કે કંઈ ઓછું એડ કરવું હોય તો પણ તમે કરી શકો છો. હવે તેમાં 3 કપ ઝીણો ઘઉંનો લોટ એડ કરીશું. હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું. આ મેજરમેન્ટથી તમે 3થી 4 વ્યક્તિના પરાઠા બનાવી શકો છો. હવે તમે જોઈ શકો છો કે મારો લોટ બંધાઈ ગયેલો છે. હવે તેમાં 1 ચમચી તેલ એડ કરી લોટને આપણે 1 મિનિટ માટે મસળી લઈશું. આ લોટ બાંધતી વખતે મેં તેમાં પાણીનો યુઝ બિલકુલ નથી કરેલો. જે આપણે સરગવાનું પલ્પ બનાવેલું હતું તેટલું જ આપણે તે યુઝ કરેલું છે. હવે આ લોટને ઢાંકીને 5 મિનિટ માટે રેસ્ટ આપીશું. 5 મિનિટ થઈ ગયેલી છે. હવે લોટને આપણે આ રીતે 1 મિનિટ માટે મસળી લઈએ. ત્યારબાદ તેમાંથી આપણે રોટલી જેટલો લુવો લઈ અને તેનું આપણે પરાઠું બનાવીશું. મેં આ પરાઠા પડવાળા બનાવેલા છે. તમને જે પસંદ હોય તે શેપમાં તમે બનાવી શકો છો. હવે પૂરી જેટલું વણી અને તેના પર આપણે તેલ અથવા તો ઘી લગાવીશું અને તેના ઉપર સૂકો કોરો લોટ આ રીતે લગાવી દઈશું. હવે તેને હાફ આ રીતે વાળી અને ફરી તેલ અને સૂકો લોટ લગાવી અને તેને ત્રિકોણ શેપ આપી દઈએ. હવે આને આપણે વણી લઈશું. વણવામાં પણ તેનો શેપ ત્રિકોણ રહે તે રીતે જ આપણે તેને વણવાના છે. હવે આ પરાઠું મારે વણાઈ ગયેલું છે. હવે તેને આપણે શેકી લઈએ. પરાઠા શેકવા માટે તમે કોઈ પણ લોઢીનો યુઝ કરી શકો છો. એક સાઈડ શેકાઈ જાય એટલે તેને આપણે પલટાવી લઈશું અને તેલ આ રીતે લગાવી ફરી તેને પલટાવવાનું છે. આ રીતે આપણે તેલ લગાવી અને બંને સાઈડ આપણે પરાઠાને શેકી લેવાના છે. આ પરાઠા શેકવા માટે મેં તેલનો યુઝ કરેલો છે. જો તમારે ઘી અથવા તો બટરનો યુઝ કરવો હોય તો પણ તમે કરી શકો છો. આ પરાઠા હવે શેકાઈ ગયેલા છે. હવે આ પરાઠાને આપણે સર્વ કરીશું. આ પરાઠા દહીં, ટમેટાની સોસ કે તમારી મનપસંદ ચટણી સાથે તમે સર્વ કરી શકો છો. મેં આ પરાઠાને દહીંની ચટણી સાથે સર્વ કરેલા છે.
આ પરાઠા મારા બાળકો કેટલા એન્જોયથી તેની જાતે જ ખાઈ લે છે, તમે જોઈ શકો છો. I hope કે તમને આ મારી રેસીપી ગમી હશે. રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક અને તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરવાનું ના ભૂલતા. આ પરાઠા ખૂબ ટેસ્ટી, ખૂબ હેલ્ધી અને ખૂબ જ ઝડપથી બની જાય તેવી રેસીપી આજે હું તમારી સાથે શેર કરેલી છે. જો તમે મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને જરૂર પ્રેસ કરજો. Thank you for watching my video.